આગામી ટૂંક સમયમાં જ સુરત જિલ્લાની ચલથાણ ગ્રામ પંચાયત કડોદરા નગરપાલિકામાં મર્જ થઈ કડોદરા નગર વિસ્તારોમાં સમાવિષ્ટ થઈ જશે. રાજ્ય સરકારને ગ્રામ પંચાયતની સંમતિ બાદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ દરખાસ્ત તૈયાર કરીને મોકલી દેવામાં આવી છે, જેના માટે પ્રક્રિયાને આખરી ઓપ આપવામાં આવી ગયો છે અને 15 ઓગસ્ટ કે તે પહેલા સરકાર તરફથી જાહેરાત કરવાની સંભાવના સેવાઈ રહી છે. સુરત જિલ્લામાં વધુ એક ગ્રામ પંચાયત નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ થવા જઈ રહી છે. સુરત શહેરને અડીને આવેલ કડોદરા નગરપાલિકા કાર્યક્ષેત્ર વિસ્તારમાં 40,000થી વધુની સ્થાયી વસ્તી છે. જો કે વર્ષ 2011ની વસ્તી ગણતરીમાં ચલથાણ ગ્રામ પંચાયતમાં 21,795ની વસ્તી હતી, જે ત્યારબાદ 2021માં વસ્તી ગણતરી થઈ ન હતી. જો કે ત્યારબાદ સરકારે જણાવ્યું હતું કે 40,000થી વધુ વસ્તી હોય તેવી ગ્રામ પંચાયતોને નગરપાલિકા જાહેર કરવી અથવા જો આવા ગામોની સીમા સાથે નગરપાલિકા વિસ્તારનો સમાવેશ થતો હોય તો તેમાં આ ગામોને નગરપાલિકામાં સમાવેશ કરાવી લેવો. થોડા સમય અગાઉ જ કડોદરા ગ્રામ પંચાયતને અડીને આવેલ ચલથાણ ગ્રામ પંચાયતની વસ્તી 40,000થી વધુ થતી હોય તેમને કડોદરા નગર વિસ્તારમાં સમાવિષ્ટ કરવા માટે ગ્રામ પંચાયત પાસે અભિપ્રાય માંગતા ચલથાણ ગ્રામ પંચાયતે આ અંગે હકારાત્મક અભિપ્રાય આપ્યો હતો. જે અભિપ્રાય જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી પાસે જતા તેમણે પણ આ ચલથાણ ગ્રામ પંચાયતને નગરમાં સમાવિષ્ટ કરવા માટે અભિપ્રાય આપી દીધો હતો, જેને આધારે સંપૂર્ણ ફાઇલ રિજનલ વિકાસ કમિશનર સુરત ઓફિસમાં જતા તેમણે પણ આ ફાઇલને મંજૂરી આપી શહેરી વિકાસ કમિશનર કચેરી ગાંધીનગર ખાતે મોકલી આપી છે. આગામી 15 ઓગસ્ટ સુધીમાં ચલથાણ ગ્રામ પંચાયત કડોદરા નગર વિસ્તારમાં સમાવિષ્ટ થવાની જાહેરાત થશે, તેની તમામ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
જી મહેન્દ્રભાઈ, નગરપાલિકામાંથી જે રજૂઆતો કરી હતી અને કઈ રીતના હવે એમાં આયોજન છે?
એ ગામની વસ્તી વધવાના કારણે નગરપાલિકામાં આપણે ઠરાવ કરેલો અને મોકલી આપેલો. હવે આગામી દિવસોમાં 15મી ઓગસ્ટ પહેલાં નગરપાલિકામાં સમાવવાનો જાહેરાત થઈ જશે.
આ નગરપાલિકાનો સમાવેશ થશે તેનાથી લોકોને શું ફાયદો થશે?
લોકોને ઘણા બધા ફાયદા બી છે અને ગેરફાયદા બી છે, બંને છે, પણ લોકસેવા કરવામાં મજા આવે એવું છે આમાં.
લોકોને શું સંદેશો આપશો આ બાબતે?
લોકોને સંદેશો એ કે ભાઈ વેરો ટાઈમસર ભરો, એ માટે આપણે ઘણી જહેમત ઉઠાવી છે. અત્યારે બી અમે એક એક કેરી બેગ આપવાનું નક્કી કર્યું છે અને એનાથી વેરાનો વધારો આવ્યો છે.
સૂત્રોના જણાવ્યા અનુસાર હાલ કડોદરા નગરની સ્થાયી વસ્તી 40,000ની છે, જ્યારે ચલથાણની પણ 40,000થી વધુ વસ્તી છે. બંને મર્જ થતાં 80,000થી વધુ વસ્તી થઈ જશે. સાથોસાથ નવી વોર્ડ રચના પણ થશે. મહત્વની બાબત એ છે કે કડોદરા નગરપાલિકા ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે.
કડોદરા નગર પાસે એવી સરકારી જમીન કે વિસ્તાર નથી કે જ્યાં નગરજનો માટે બાગ બગીચા કે અન્ય સુવિધા ઉપલબ્ધ કરાવી શકે. ચલથાણ ગ્રામ પંચાયત પાસે સરકારી જમીનો સહિત અન્ય સુવિધા હોય, જે ભવિષ્યમાં કડોદરા નગર વિસ્તાર માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરી શકશે.
હાલ શહેરી વિકાસ વિભાગ તરફથી જે શહેરીકરણનું વિસ્તરણ અને શહેરીનો વ્યાપ વધી રહે તે માટે સરકારશ્રી દ્વારા નગરપાલિકાઓને અપગ્રેડ કરવામાં આવેલ છે. તે જ રીતના કડોદરા નગરપાલિકાને પણ આગામી સમયમાં નાગરિકોને શહેરીજનોનો લાભ મળી રહે તે માટે આગામી સમયમાં વિસ્તરણ કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ વિસ્તરણ થકી નગરપાલિકાની ઓજી વિસ્તારમાં વધારો થશે. આ ઓજી વિસ્તારમાં જે પાયાની સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓ ખૂબ જ અસરકારક રીતે મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા આગામી સમયમાં ઓજી વિસ્તાર અંતર્ગત વિવિધ ગ્રાન્ટો આપવામાં આવશે. આ ગ્રાન્ટોનો ઉપયોગ થકી નગરના તેમજ પંચાયતનો નવો વિસ્તાર ભળવાથી એમના વિકાસના કામોમાં ખૂબ જ સહાયભૂત થવામાં નગરપાલિકા દ્વારા આગામી સમયમાં પ્રયત્નો કરવામાં આવશે. આ વિસ્તરણ થવાને કારણે નગરનો વિસ્તારનું વધશે, નગરનું નવું સીમાંકન થશે, નગરના જે કેટેગરી છે એ પણ વધવામાં આવશે અને સાથે સાથે નવું સીમાંકન થકી નવા વોર્ડની રચનાઓ પણ થશે. નવા વોર્ડની રચના થવાને કારણે નગરમાં જે કોર્પોરેટરોની સંખ્યા છે એમાં પણ વધારો થવા પામશે અને નગરના વિકાસમાં વધુ સહભાગી થવા માટે પ્રયત્નશીલ કરવામાં આવશે.
સાહેબ, જે રીતે નગરપાલિકા હાલ સી ગ્રેડ છે, જો નવી પંચાયતો કે નવા એનો ઉમેરો થાય તો પાલિકાને કયો ગ્રેડ મળી શકે છે અને તેનાથી શું ફાયદાઓ થશે?
હાલમાં નગરપાલિકા, અત્યારની કડોદરા નગરપાલિકા જે છે એ સી ક્લાસમાં વર્ગીકૃત છે. આગામી સમયમાં જો વિસ્તરણ થશે તો વિસ્તરણ થવાને કારણે નગરની વસ્તીમાં પણ વધારો થશે અને વસ્તીના અનુરૂપ સીમાંથી બી ક્લાસમાં પણ આગામી સમયમાં એ વર્ગીકૃત થશે અને એ જે સરકારશ્રીની જે કેટેગરી પ્રમાણે જે ગ્રાન્ટો આપવામાં આવે છે એમાં પણ વધારો થશે, જેથી કરીને સી ક્લાસમાંથી નગરપાલિકા જો બી ક્લાસમાં વર્ગીકૃત પામે તો બી ક્લાસ પ્રમાણે નગરપાલિકાને આગામી સમયમાં વિવિધ ગ્રાન્ટોમાં પણ વધારો થવા પામશે.
સૂત્રોના જણાવ્યા અનુસાર હાલ કડોદરા નગરની સ્થાયી વસ્તી 40,000ની છે, જ્યારે ચલથાણની પણ 40,000થી વધુ વસ્તી છે. બંને મર્જ થતાં 80,000થી વધુ વસ્તી થઈ જશે. સાથોસાથ નવી વોર્ડ રચના પણ થશે. મહત્વની બાબત એ છે કે કડોદરા નગરપાલિકા ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. કડોદરા નગર પાસે એવી સરકારી જમીન કે વિસ્તાર નથી કે જ્યાં નગરજનો માટે બાગ બગીચા કે અન્ય સુવિધા ઉપલબ્ધ કરાવી શકે. ચલથાણ ગ્રામ પંચાયત પાસે સરકારી જમીનો સહિત અન્ય સુવિધા હોય, જે ભવિષ્યમાં કડોદરા નગર વિસ્તાર માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરી શકશે. રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.